સુરતમાં વકીલ પુત્રને માર મારી લૂંટી લેનારની જાહેરમાં વરઘોડો કાઢી કાયદાના પાઠ ભણાવાયા.
સુરતના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પર ફાડી નાખી હતી. ફક્ત એટલું જ નહીં, આરોપીઓએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. આ કેસમાં પકડાયેલા આરોપીઓના જાહેરમાં પોલીસે વરઘોડો કાઢ્યો હતો. ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ કારમાં બેસી રહ્યો હતો ત્યારે આરોપીએ કહ્યું કે લાવ કારને સળગાવી દઈએ અને આને મારી નાખીએ. આ ઘટનાની જાણ થતાં જ સરકારી વકીલ પુત્ર સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા. પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી, જેને લઈને પણ વકીલ મંડળમાં નારાજગી હતી. આ દરમિયાન પોલીસકર્મીએ જ સરકારી વકીલને કહ્યું હતું કે આ લોકો બહુ માથાભારે છે, તમે ફરિયાદ કરશો તો ભારે પડશે. પોલીસે સમગ્ર પ્રકરણમાં ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. આ આરોપીઓની છાપ આ વિસ્તારમાં માથાભારેની હતી, જેથી પોલીસે આ તત્વોની શાન ઠેકાણે લાવવા માટે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો. સાથે જ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.